Mehsana urban bank ચૂંટણી મામલો તો આક્ષેપ પ્રતિ આક્ષેપ વચ્ચે ચૂંટણી જંગ જામ્યો છે. બેંકના સ્થાપક ચેરમેન વિમલ ગ્રુપના ચંદુભાઈ પટેલે તમામ આક્ષેપો ફગાવ્યા છે. બેંકમાં એક રૂપિયાનું ખોટું નહીં થયું હોવાનું ચંદુભાઈ પટેલે દાવો કર્યો છે. ત્યારે વિમલ ગ્રુપના ચંદુભાઈ પટેલે બેંકના સ્થાપક ચેરમેન, બેંકના પૂર્વ ચેરમેન જી કે પટેલે કહ્યું, બેંક 500 કરોડથી 15,500 કરોડ સુધી પહોંચાડી છે. ચંદુભાઈ પટેલનું જૂથ વિકાસ પેનલથી લડી રહ્યું છે, ત્યારે 15,500 કરોડનું ટર્ન ઓવર ધરાવતી રાજ્યની બીજા ક્રમની સહકારી બેંક છે. તો 8 બેઠકમાંથી 24 ઉમેદવાર મેદાનમાં છે. એક જ સમાજના બે જૂથ ચૂંટણીમાં આમને સામને જોવા મળી રહ્યા છે.
બેંક જ્યારે બી કોઈને બી ધિરાણ આપતું હોય ત્યારે બેંક એના બધા જ ડોક્યુમેન્ટ લેતી હોય છે અને એના ઉપર એસેસ કરી અને બેંક આપતી હોય છે. એટલે આપણે અહીંયા બેઠા બેઠા મૂલવીએ કે આ ખોટું ધિરાણ છે એ તો ખોટી વાત છે.
જ્યારે મસ્ત મોટી લોન આપવામાં આવે છે, અંદાજે 5 કરોડની લોન અપાઈ હોય તો એની સામે તારણમાં માત્ર 1 કરોડ રૂપિયાથી પણ અંદરની મિલકત જે છે તારણમાં લીધી હોય છે.
તદ્દન ખોટી અને વાહિયાત વાત છે, કારણ કે બેંકનો વેલ્યુઅર હોય છે અને બેંકનો વેલ્યુઅર વત્તા મેનેજર બી એનું ઇન્સ્પેક્શન કરતા હોય છે, એટલે આવી શક્યતાઓ ઓછી છે.
આરબીઆઈ પણ કડક કાર્યવાહી કરીને અંદાજે 10થી 11 કરોડ જેટલો દંડ ફટકાર્યો છે. શાના કારણથી આ દંડ ફટકારવામાં આવેલો?
બેંકને આરબીઆઈ હંમેશા આપણે બેંકનો રેગ્યુલેટર આરબીઆઈ છે, એટલે આરબીઆઈ દર વર્ષે એનું ઇન્સ્પેક્શન કરતું હોય છે અને બેંક દ્વારા બી સ્ટેટ્યુટરી ઓડિટર દ્વારા ઓડિટ થતું હોય છે. હવે દંડ જે છે, દંડમાં તો ઘણી વખતે શું હોય કે કોઈ જુદા જુદા નોર્મ્સ છે અને આપણી એકલી બેંકને થયો છે એવું નથી. એચડીએફસી જેવી મોટી બેંક, એસબીઆઈ જેવી, બેંક ઓફ બરોડા અને પંજાબ નેશનલ બેંક, આ બધી મોટી બેંકોને બી થયેલો છે અને કોઓપરેટિવ ઇવન કાલુપુર કોમર્શિયલ બેંકને બી દંડ થયેલો છે. અને નાનામાં નાની બેંકો જે હોય કે જેને કહેવાય કે યુનિટ બેંક કહેવાય, એક જ બ્રાન્ચ હોય, એ બેંકોને બી દંડ થયેલો છે. એટલે દંડ થયો એટલે આપણે ખરાબ છીએ એવું માનવાની જરૂર નથી, પણ આપણે કોમ્પ્લાયન્સ પૂરા ના કરી શક્યા હોય, ટાઈમસર એનું સબમિશન થવું જોઈએ, કદાચ લેટ થયું હોય અથવા તો કોઈ ક્ષતિ રહી ગઈ હોય, એના કારણે આ એનપીએ થતું હોય છે અને એના કારણે આ દંડ થતો હોય છે. એનપીએ નહીં, દંડ.
જે કંઈ આ પેનલ દ્વારા આરોપો મૂકવામાં આવ્યા છે, વેનુભાઈ પટેલ તો છેલ્લા 2 વર્ષથી રિટાયર્ડ થયા છે બેંકમાંથી. વાર્ષિક અહેવાલમાં અને ઓડિટેડ આરબીઆઈના ફિગરો 22ના, 23ના, 24ના એનપીએ ઇન્સ્પેક્શન થયા પછીના બેંક પાસે હોય જ છે. એટલે આ બાબત 2 વર્ષ રિટાયર થયા પછી પણ આ રીતની બાબતની ગુંજન કર્યા કરવી એ બાબતને કેવી રીતે કહી શકાય કે એનપીએ વધી ગયું, આ થઈ ગયું, તે થઈ ગયું કરી દઈને. ખરેખર તો એનપીએ એક એવી વસ્તુ છે કે જે એક એકાઉન્ટ આ મહિને સ્લિપેજ થાય, બીજા મહિને ભરપાઈ થાય એટલે પાછો એ ઓર્ડરમાં આવી જાય. એટલે એનપીએ બાબત જે છે મને તો રિટાયર થયા 2 વર્ષ થયા છે કરી દઈને. એટલે આ બાબતને જે કંઈ આક્ષેપો છે એ એવી રીતે કરાવવામાં આવે છે કે જ્યારે ચૂંટણી આવે ત્યારે જ આવા આક્ષેપ ઊભા કરવાના. અને આ બાબતને બંને પક્ષોએ ખરેખર બેંકને સારી રીતે સુચારુ રૂપે ચાલે એ લોકોએ વિચારવું જોઈએ અને એ પ્રમાણે જ બેંકનું એક ગ્રોથ થાય એ વિકાસની વાત જ હંમેશા અગ્રિમતા આપવી જોઈએ. એનપીએ એની રિકવરી પણ શક્ય હોય જ છે. બધા જ એના કાયદાકીય ઉપલબ્ધ હોય જ છે એમ કે કેવી રીતે રિકવરી કરી શકાય.
ખાસ એવો પણ આક્ષેપ થઈ રહ્યો છે કે જે કોઈને લોન આપવામાં આવે છે ત્યારે તારણમાં જે મિલકત મૂકવામાં આવે છે એના કરતાં 4 ગણી લોન આપવામાં આવે છે.
બેંકમાં 6થી 7 હજાર કરોડ રૂપિયાનું ધિરાણ છે અને એ બધા ધિરાણમાં આપણું ઘણું ખરું બધું રેગ્યુલર ધિરાણ છે. છેલ્લા 20-20 વર્ષથી એકાઉન્ટો આપણા ત્યાં ચાલે છે. આ બધાના વેલ્યુએશનો વર્ષો પહેલાં બી કરેલા છે અને એના પછી તો ફુગાવો વધતા એની મિલકતોના ફુગાવા, મિલકતોની કિંમતો વધતી જ હોય છે કરી દઈને. એટલે એ બાબત એવી કે ભાઈ મિલકતની કિંમત ઓછી અને ધિરાણ આપી દીધું એ બધી બાબત તદ્દન સત્યથી અલગ છે અને સત્યથી વેગળી છે કરી દઈને.
ખાસ એવો આક્ષેપ થઈ રહ્યો છે કે કચ્છમાં કહી શકાય કે 600થી વધુ મતદારો છે મતદાન નહીં કરી શકે કારણ કે એનપીએમાં હોવાના કારણે.
એ બધા નાના નાના હાઉસિંગ લોનવાળા એકાઉન્ટો હતા જે કોરોના પછી એ લોકો એમના દેશમાં ચાલ્યા ગયા, પણ મિલકતો તો ત્યાં છે જ. અને લગભગ કે 2021 સુધી તો, 22 સુધી તો એકદમ રેગ્યુલર એકાઉન્ટો હતા એ કરી દઈને. એટલે આ તો જે થોડુંક ઓવરડ્યુ થયું હોય એ ભરપાઈ થયો એટલે એકાઉન્ટ એનું રેગ્યુલર થઈ જાય અથવા તો એસેટ વેચીને એકાઉન્ટ બંધ કરી શકાય.
બીજો આક્ષેપ એ પણ છે કે ખાસ વાત કરીએ તો આરબીઆઈ દ્વારા અંદાજે 10 કરોડ રૂપિયા આસપાસ જે દંડ ફટકારવામાં આવ્યો છે, એ વખતે આપ પણ વહીવટમાં હતા, એમાં ખાસ એનપીએ અને કહી શકાય કે યોગ્ય વહીવટ નહીં હોવાના કારણે દંડ ફટકાર્યો છે આરબીઆઈએ.
દંડ ફટકારવાના ઘણા બધા કારણો હોય છે. ડાયરેક્ટર રિલેટેડ કોઈ ધિરાણ હોય તો પણ બેંકો દંડ ફટકારતી હોય છે. બીજા નાના બધા સ્ટેચ્યુટ એના અમલ ન થયા હોય એના પણ રીઝન હોય છે. એટલે આપણી એકલી બેંકને દંડ ફટકારે એવું નથી. આખા તમે અહેવાલ જોશો કે છેલ્લા એક વર્ષમાં લગભગ 200 કરોડ ઉપરાંતની રકમો બેંકોને દંડ ફટકારેલા છે આરબીઆઈએ કરી દીધી. એટલે આ એક પ્રોવિઝન આરબીઆઈનું છે. એટલે દંડ ફટકારવાની વાત આપણા માટે એકલી નવાઈની નથી, બીજી બેંકો પણ, મોટી બેંકોને પણ આવી રીતે દંડ ફટકારેલા હોય છે કરી દઈને.
આરબીઆઈએ ફરિયાદના આધારે કહી શકાય એક મેનેજરને હાલ કસ્ટડીમાં પૂરવામાં આવ્યો છે, ત્યારે આપ પણ એમાં સામેલ હતા, એટલે આપની હજુ ધરપકડ થઈ નથી રાજકીય વગના કારણે.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.